જોગવાઈ આપવામાં આવી છે તમે જોયું હશે આઝાદીના 78 વર્ષ પછી પણ એ અનુસૂચિ 5 આપણે ત્યાં લાગુ કરવામાં નથી આવી માત્ર કાગળ પર છે બંધારણ પર છે અનેક વખતે હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટે સરકારોને તાકીદ કરી છે કે અહીં તમે અનુસૂચિ 5 લાગુ કરો છતાં આ સરકારોએ એ સુપ્રીમ કોર્ટ અને એ હાઈકોર્ટની પણ અવગણના કરી છે ત્યારે

આજે પણ એ અનુસૂચિ 5 લાગુ નથી કરી શકી પૈસા એક્ટ નો ચૂસ્તવારે અમલ નથી થતો તો તે ડબલ એની જમીનો આજે છીનવાઈ જાય છે કોઈ પણ પ્રોજેક્ટ આવે છે ત્યારે ગ્રામ સભાની પરવાનગી લેવામાં નથી આવતી કોઈ વ્યક્તિની જમીન જાય છે એની પરવાનગી લેવામાં નથી આવતી પબ્લિકની જાહેર હિયરિંગ કરવામાં નથી આવતું અને બારોબાર જમીનો સંપાદન થાય છે સત્તામાં બેઠેલા કેટલાક નેતાઓ કેટલાક અધિકારીઓ પોલીસ નો ઉપયોગ કરે છે સત્તા નો દુરુપયોગ કરે છે પોલીસ નો કાફલો ખડકી દેવામાં આવે છે અને નેશનલ હાઈવે હોય ભારતમાલા પ્રોજેક્ટ હોય કોરિડોર હોય એરપોર્ટ માટેની જમીનોની વાત હોય નેશનલ ની જમીનોની વાત હોય ત્યારે આદિવાસી સાથે ન્યાય નથી થયો આદિવાસી સમાજ પરથી એ જમીન સત્તાનો દુરુપયોગ કરીને ખોચવી લેવામાં આવી છે ત્યારે મારા સાથીઓને હું વિનંતી કરું છું જ્યાં સુધી આપણે નહીં જાગીશું એક નહી થઈશું એક મંચ પર નહીં આવીશું આવનારા દિવસોમાં પણ આવા અનેક પ્રોજેક્ટોના અનેક પ્રોજેક્ટોના આવતા આપણી જમીનો જે કંઈ બચી કુચી છે પણ જતી રહેવાની છે આ દે ઉદ્યોગ જગતની નજર આપણી જળ જંગલ અને જમીનો પર છે તમે જોયું છે આજે છત્તીસગઢ હોય આસામ હોય ઝારખંડ હોય કોઈ પણ જગ્યાએ જે નક્સલવાદની પ્રવૃત્તિઓ થાય છે એમાં તમામ આદિવાસી આગેવાનો હોય છે કોઈને શોખ નથી થતો આત્મહત્યા લેવાની કોઈને પોતાના પરિવાર ગામથી દૂર થવાની ઈચ્છા નથી રહેતી કોઈને જંગલમાં ભટકવાની ઈચ્છા નથી રહેતી પણ પોતાના પૂર્વજોએ આપેલા જળ જંગલ જમીનના અધિકારો બચાવવા માટે પોતાના સામાજિક અધિકારો બચાવવા માટે સંવિધાનિક અધિકારો બચાવવા માટે આપણા લોકો તમામ દેશના લોકો લડી રહ્યા છે આજે તમે જુઓ દેશમાં જેટલી પર આર્મી છે બીએસએફ છે જેટલી પણ ફોર્સ છે અડધી ફોર્સનો ઉપયોગ એ આપણા આદિવાસી સમાજ સાથે લડવા માટે સરકાર ઉતારી રહી છે લક્ષલીઓ બતાવીને એમના પર એન્કાઉન્ટરો થયા છે એમને ઠાર મારવામાં આવેલા છે એમનો ઇતિહાસ જોશો એમના દાદા પર દાદા ત્યાંના જ્યાં પૂર્વજો એ ત્યાંના મૂળ માલિકો હતા એમના જમીનોના રક્ષણ માટે જ્યારે અદાણી અંબાણીના પ્રોજેક્ટોને રોકવા માટે એ લોકો સરકાર સામે અવાજ ઉઠાવે ઉદ્યોગપતિઓ સામે અવાજ ઉઠાવે કોર્પોરેટરો સામે અવાજ ઉઠાવે ત્યારે એમની સામે નક્સલીઓનો સિમ્બોલ લગાડે એમની સાથે અત્યાચારો થાય છે ત્યારે આ બંધારણ દિવસની વધારે વાતો નથી કરતો પણ આજે બંધારણનો અમલ કરનારા લોકોથી અને આજે આપણો બંધારણનો અમલ નથી થયો અને આજે આપણા અનેક સમસ્યાઓથી આપણે આગળ વધી રહ્યા છીએ અનેક ઘર્ષણો બંધારણ દિવસની આપણે બધાએ આવનારા દિવસોમાં જાગૃત થવું પડશે બંધારણ જાણવું પડશે એમાં મળેલા પ્રાવદાનો જોવા પડશે જાણવા પડશે આપણામાં જાગૃતતા લાવી પડશે એકતા લાવવી પડશે આપણી પરંપરાઓ આપણી અસ્મિતાઓ આપણી સંસ્કૃતિનો બચાવ કરવા માટે આપણે બધાએ જોવું પડશે સાથે આજનો કાર્યક્રમ એક ક્રિકેટના ટુર્નામેન્ટના ઉદ્ઘાટનનો કાર્યક્રમમાં મને આમંત્રિત કર્યા છે ત્યારે સાચીઓ ચાલો ચાલો ત્યારે અહીંયા જે પણ લોકો ભાગ લેવાના છે રમત ગમતના જે પણ લોકો ઉત્સાહી છે એમને બધાને હું શુભકામના આપું છું જે प्रकारे આપણા જીવનમાં બધી જ વસ્તુઓની જરૂર છે જમવા ભણવા શિક્ષણ નાચ ગાન એ રીતના રમત ગમતનો પણ આપણા જીવનમાં એક ખૂબ મોટો ફાળો રહ્યો છે રમત ગમતથી તમે બધા જાણો છો એ પ્રકારના શારીરિક શક્તિઓ આપણી બહાર આવે છે એકબીજા સાથે મિત્રતા કેળવાય છે ભાવના અનુશાસન આપણે શીખીએ અને એ જ રમત દિવસોમાં ઘણા લોકો પોતાનું કેરિયર પણ રમતગમતમાં બનાવે છે ત્યારે આજના ક્રિકેટ ગ્રાઉન્ડમાં જેટલી પણ ટીમો ભાગ લેવાની છે એમને મારા તરફથી હું શુભકામનાઓ પણ પાઠવું છું સાથે સાથે અહીંયા ઘણા મોટી સંખ્યામાં યુવાન સાથીઓ ઉપસ્થિત છે ત્યારે મારા યુવાન સાથીઓને પણ કરું છું આપણા યુવાનો અગિયાર વાગે થી ડીજે માં નાચતા થાય અને ડીજે વાળા કદાચ ત્રણ કે ચાર વાગે બંધ કરે તો પણ યુવાનો કે ના ભાઈ વગાડો તમે અમારે નાચવું છે અગિયાર વાગે થી ચાર ચાર વાગે સુધી નાચવાની એટલી કુદરતે આપણને શક્તિ આપી છે ખૂટ શક્તિઓ તો જે પ્રકારે તમારી શક્તિનો ઉપયોગ નાચવામાં કૂદવામાં આપણે બધા કાઢીએ છે એ જ प्रकारे આપણી શક્તિનો ઉપયોગ આપણા કેરિયર બનાવવા માટે પણ કરવો પડશે શિક્ષણ માટે પણ કરવો પડશે આપણા પરિવારના આપણા બાળકોને કઈ રીતના ભણાવવું એના માટે પણ આપણે વિચારવું પડશે મારા ઘણા વડીલ મિત્રો અહીંયા ઊભા છે હું ગઈ કાલે રસ્તે રસ્તે આવતો તો હું ત્યારે રાત પીપળા નીકળ્યો પાવાગઢ આવ્યો આખા રોડને રોડ ભરા ભરેલા ભરેલા બે ત્રણ જગ્યાએ જમરૂક લેવા અમે ઊભા રહ્યા અને યુવાન નાના નાના છોકરાઓ પાછળ બેક અને ટોળે ને ટોળા યાત્રામાં હતા બધા મેં કીધું કયા ભણો છો કોઈ કીધું અમે છે દસમા છે કોઈ કીધું અમે આઠમા છે મેં પૂછ્યું કેટલા દિવસથી યાત્રામાં નીકળેલા છો એમણે કીધું અમે પંદર દિવસ અમારી યાત્રા છે મેં કીધું સાડા

કે ભાઈ 15 15 દિવસની રજા ના હોય તમારે ચાર ધામ ફરવું હોય પાંચ ધામ ફરવું હોય ફરો પણ શિક્ષણ અને તમારી કારકિર્દી પહેલા બનાવો એ પણ તમારે બધાને વિનંતી કરવી પડશે ત્યારે છોકરાઓને મેં એ જ વાત કરી કે શાળામાં કેમ રજા પાડી તમે 15 દિવસે તમારો ભણવાનો સમય છે ભણો યાત્રામાં જ્યારે જ રજા હોય ત્યારે તમારે જવાનું થાય તો જજો ત્યારે મારા વડીલોને પણ વિનંતી કરું છું આપણી પરિસ્થિતિ નબળી છે આજે તમે જોયું હશે ગુજરાતમાં આપણે 15% છે 1 કરોડ ને લાખ આદિવાસીઓ છે પણ આપણે ક્યાંય નથી નથી આપણે ન્યાય પ્રણાલી નથી આપણે બ્યુરોકેટ નથી આપણે કોઈ